નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઊંઝામાં શ્રી મહાકાળી નવરાત્રિ મહોત્સવ જૂના રામપુરામાં ભાવ અને ભક્તિથી ઘણા વર્ષોથી થાય છે. આ ગરબાનું આયોજન જૂના રામપુરાના પટેલ સુનિલભાઈ કાંતિલાલ પટેલ, અલ્પેશકુમાર ગણપતભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ ગોપાળદાસ પટેલ, રાજેશકુમાર પ્રવીણભાઈ પટેલ, સંજયકુમાર નારાયણભાઈ તેમજ અન્ય સભ્યો દ્વારા કરવામાં આવે છે. સમગ્ર રામપુરા પરિવાર હર્ષ સાથે મહાકાળી માતાની માંડવી ગરબા ઘુમાડી ધન્યતા અનુભવે છે. તેમજ જૂના રામપુરાનો એક બીજો વિભાગ રામનગર રેસિડેન્સીમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરેલ છે. રામનગર રેસિડેન્સીના સમગ્ર પરિવાર સભ્યો દ્વારા આયોજન કરી ગરબાની રમઝટ માણવામાં આવે છે અને ગરબા હર્ષ ઉલ્લાસ સાથે ગાવામાં આવે છે. લાઈવ Adesh News ગુજરાત, તંત્રી સુનિલ પટેલ.